રાજ્યમાં કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે. આકરા તાપની સાથે રોગચાળામાં પણ વધારો થયો છે. હવામાન વિભાગે હજુ પણ આકરી ગરમીની આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર આગામી બે દિવસ સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવ રહેશે. હવામાન વિભાગના મતે આવનારા પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. સૌરાષ્ટ્ર કચ્છમાં યલો એલર્ટની આગાહી કરાઈ છે. જ્યારે દરિયાઈ વિસ્તારમાં ઉકળાટ અનુભવાશે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને આંબી જવાની હવામાન વિભાગે આગાહી કરી છે. ગ્લોબલ વોર્મિંગના કારણે ક્લાઇમેટ ચેન્જની અસર સમગ્ર વિશ્વમાં દેખાવા લાગી છે. તેની અસરને કારણે આ વર્ષે બે હજાર ચોવીસ ફેબ્રુઆરીમાં રેકોર્ડ બ્રેક ગરમી પડવાની સંભાવના છે. અંગ્રેજી અખબાર ધ ગાર્ડિયને પોતાના એક અહેવાલમાં આ વાતનો ઉલ્લેખ કર્યો છે. રિપોર્ટ અનુસાર ફેબ્રુઆરીમાં જ સમગ્ર વિશ્વમાં દરિયાની સપાટી પર તાપમાનમાં વધારો થવાને કારણે વર્ષના સૌથી ટૂંકા મહિનામાં ફેબ્રુઆરીમાં તાપમાનનો પારો નવા રેકોર્ડ સુધી વધી રહ્યો છે. હવામાનશાસ્ત્રીઓએ આ માટે અલ નીનોને જવાબદાર ઠેરવ્યો છે, જેના કારણે સમગ્ર વિશ્વમાં ગરમી વધી છે.